આવો આવો આવો.
હા ભાઈ દીનાભાઈ, શું કરો છો?
ભાઈ, કઈ ગયેલા? બસ, આ ઠંડી લાગે, તાપીએ.
હા ભાઈ, નોકરી ગયેલા થથરી ગયા છે, તાપી લઈએ થોડુંક, અમે થોડુંક તાપી લઈએ ભાઈ.
આવો આવો. કઈ ગયેલા? રાહુલભાઈ, કેવું છે? કઈ ગયેલા?
મજા ને?
હા, કંપની જેલા. હા, મજા.
ભાઈ, બહુ ઠંડી પડે. હા.
બહુ પડે. કંપની ના જવાય, ઘેર જઈને હુઈ જાઓ.
ઠંડી તો કેનાલ બહુ લાગતી હશે ને?
બે ત્રણ દાડા નાઈ ના તોય ચાલી જાય. હા.
હા હા.
દીનાભાઈ, ઠંડી લાગે કે નહીં લાગતી?
હવ. ઠંડી તો લાગે જ છે.
કઈ કંપનીમાં જો હો?
બસ અહીં ભાઈ જઈએ હવે.
ઇનોક્સમાં જેલા ભાઈ.
એવું છે.
રાહુલભાઈ, થોડાક લાકડા મૂકો ને, બહુ ઠંડી લાગે છે ભાઈ.
હા. હા, મૂકું મૂકું.
ભૂરાભાઈ, તમે NS ગાડી લાયા, કેટલામાં પડી?
બસ 1.5 લાખ મેં.
કેટલા હપ્તા રાખ્યા?
24.
કેટલું ડાઉન પેમેન્ટ ભર્યું?
30,000.
30,000, બરોબર.
બસ આ ઠંડી નોકરી કરવા જતો સારું, બાકી હપ્તા નહીં ભરે.
એવું છે. ના ના, કંપનીમાં તો ટાલ લાગે પણ જવાનું યાર.
હવે ટાઢવે ના જવાય યાર.
મારા ભાઈ, કશું ખખડે આ બાજુ જોજો.
કશું દેખાતો
કયું ભાઈ?
અલ્યા, કશું નહીં.
તો નહીં.
અલા, અરે જો બેટરી મારો, જો જો.
હા.
ભાઈ, કશું નહીં, કઈ છે.
ભાઈ, દિવાળી પર તો બહુ ખોટું હતું યાર.
ભાઈ નાખી.
શું હતું?
યાર, એમ તો બધું ના લીંબુ લીંબુ બધું મૂકી તોડેલું.
ના હોય.
ના, શું વાત કરો હો? તો રાતના સમયમાં આ બાજુ તો અવાય બી ના.
ચેક કરવું પડશે આજે તો. હારું.
આ તો તાલ લાગતી, શું કરે, તાપવા આવવું પડે.
હા, ટાઢ તો બહુ લાગે મારો ભાઈ.
અલા, એલો કશું દેખાય છે, જોવો જોવો.
હા ભાઈ, દેખાયું તો ખરું હો.
ભાઈ, શું છે? શું છે? શું છે ભાઈ? શું છે? શું છે?
ભાઈ, જોઈ લે શું છે.
ના યાર, કશું હતું, કંઈક તો હતું.
કોઈ તો. કઈ તો.
મને તો લાગે પેલા બીજા છે ને, એની વાત સાચી.
હા ભાઈ હા. કઈ ગાયબ થઈ ગયું?
નહીં આ વખત ચાલો ઘેર જતા રહીએ.
ઓ લેનો લેનો, રાગે રાગે જતા રહીએ, ફિરકી માર.
હવે બીસો ના.
ચલો નાહો નાહો, પાછળ કશું આવે છે.
લે પછી આવ્યું. લે ફટાફટ ફટાફટ.